નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા ચૌદસો એકાવનથી સોળસો એક, જામજોધપુર તેરસો એકથી પંદરસો એકવીસ, ભેસાણા એક હજાર એકથી સોળસો છવ્વીસ, જેતપુર આઠસો એકવીસથી પંદરસો એકસઠ, જસદણ પંદરસોથી પંદરસો, રાજકોટ તેરસોથી સોળસો ઇઠોતેર, અમરેલી આઠસો સિત્તેરથી સોળસો સાઠ, જામનગર તેરસોથી તેરસો પચાસ, ગોંડલ નવસો એકથી સોળસો સોળ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.